દમણમાં દર વર્ષે હજારોની સંખ્યામાં પર્યટકો પોતાના પરિવાર, સગા સંબંધીઓ અને મિત્ર વર્તુળ સાથે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની મોજ મસ્તી સાથે વધામણા કરવા અર્થે આવતા હોય છે. આ દિવસ અનુરૂપ મોટાભાગના પર્યટકો દેવકા તથા અન્ય વિસ્તારમાં આવેલ હોટલ, રિસોર્ટ, ગેસ્ટ હાઉસ કે પછી અન્ય ભાડે મળતા રૂમ બુક કરી બિંદાસ્તપણે ઉજવણી કરતા હોય છે. પરંતુ એવા પણ પર્યટકો આ દિવસે આવતા હોય છે કે જેઓ દારૂ, બિયર અને ખાણીપીણીની મોજ મસ્તી તો કરી શકે છે, પણ મોંઘાદાટ હોટલોના રૂમ કે પછી નાના મોટા ગેસ્ટ હાઉસ ફૂલ થઈ જવાના કારણે રૂમ ન લઈ શકતા તેઓ નશાની હાલતમાં જ પરત પોતાના ઘરે જવાનું જોખમ લેતા હોય છે. આવા સંજોગોમાં જીવના જોખમ સાથે પર્યટકો દમણ ગુજરાત બોર્ડર પર પહોંચે છે, ત્યારે દારૂ પીને આવનારાઓને પોલીસ પકડી જેલના સળિયા પાછળ ધકેલવાની કાર્યવાહી કરતા હોય છે. ત્યારે આ તમામ પરિસ્થિતિને જોતા દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલે ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવતી કાર્યવાહી સામે રોષ વ્યક્ત કરી રહેવાની સગવડ ન મેળવી શકતા પર્યટકો માટે ભેંસલોર ચાર રસ્તા પાસે આવેલા કોડી પટેલ સમાજના હોલમાં પર્યટકો માટે રહેવાની સગવડ ઊભી કરી છે. રાત્રે હોલમાં આવતા પર્યટકો માટે હોલમાં સૂવા માટે ગાદલા, ચારસા, તકિયા સહિત પીવાનું પાણી, લીંબુ પાણી અને જરૂરી દવાઓની સુવિધા કરવામાં આવી છે. સાથે સવારે ચા નાસ્તા સહિતની પણ સગવડ ઊભી કરાઈ છે. મહિલાઓ માટે પણ હોલમાં અલગથી છ રૂમની સગવડ કરવામાં આવી છે. ત્યારે સાંસદે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરવા આવતા પર્યટકોને નશાની હાલતમાં જીવના જોખમ સાથે વાહન ન હંકારવા માટે અપીલ કરી રહેવાની સગવડ ન થઈ શકી હોય તો તરત જ કોડી પટેલ સમાજના હોલ ખાતે રાત્રિ રોકાણ કરવા પર્યટકોને આહવાન કર્યું છે.
એક લીંબુ માનવના
એક ભરત
સુજે
બીજે લગે ને.
આમાં આમાં બી લગાના, ત્યાંથી લગા. ઉપરની પાંચ રૂમ, પાંચમાં લેડીઝ સમજી ગયા?
પાંચ, ઓકે. બરોબર છે. એટલે ફેમિલી અલગ ત્યાં છે.
લેડીઝ અલગ રાખવાની અને અહીંયા બરાબર.
ઓકે, જોઈએ છે, બરોબર છે.
પેલામાં અલગ રાખવાના અને અહીંયા ઓછા ઓછા માણસ રાખવાના, એટલે વધારે પેલું નહીં થાય.
હમ
આ બાજુ રાખો, ત્યાં ઉપર રાખો, ત્યાં કોર્નર પર રાખો અને પછી કિચન બહુ જ પેલા પેલા.
બરાબર.